તો જો આપણે છે ને થોડા ગાજર પડ્યા હતા, તો મમ્મીને કીધું ગાજરનો હલવો ખાવાની ઈચ્છા છે તો બનાવી દો એમ. તો મમ્મી જો અહીંયા ગાજરનો હલવો બનાવવાની તૈયારી કરવા માંડ્યા.
પાંચ કિલો રીંગણા પણ છે, ફ્રીજમાં મૂક્યા છે.
ઓકે, તમે સરસ ફેંકા મારી દો છો. કાળા તલ છે ને શિયાળામાં બહુ સારા સાની. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના કેટલા પોણા નવ વાગવા, નવ જ વાગવા આવ્યા છે એમ સમજો ને, નવ વાગવા આવ્યા છે અને આજના આપણા વ્લોગની શરૂઆત અત્યારે થાય છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે આખી રાત આપણને પાછળ કામ ચાલે છે, એને સુવા નથી દીધા. તમને બતાવું, આ પોપડામાં આવીને મશીન ચાલુ કર્યું છે. જો તમને બધાને દેખાય છે, આ મશીન આખી રાત અહીંયા ચાલુ રહ્યું છે. આખી રાત કોઈને સુવા નહીં દીધા હોય, જેનો અવાજ આવતો હશે ને બધાને. જો તો એવું છે. તો ચાલો હવે આપણે છે ને મમ્મી પપ્પાને મળીએ, એ લોકો શું કરે છે. એ લોકો I think પ્રાશીને બહાર રમાડે છે હોલમાં, તો આપણે એને પણ મળીએ. હા, જો અહીંયા છે ને પાર્ટી બધી બેસી ગઈ છે, મમ્મી ને પપ્પા ને પ્રાશિવભાઈ છે ને સવારમાં જાગીને ટોયસથી રમવાનું કામ, બરાબર ને પ્રાશિવ? પ્રાશુ ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, ફરિયાદ વગરનું મન એ ધરતી પરનું સ્વર્ગ છે.
એટલે કઈ ખબર ન પડી હો.
એટલે બહુ ફરિયાદો તમે મનની મનથી ફરિયાદો કરો ને ન કરીએ તો તમને આમ સ્વર્ગ જેવું લાગે.
હા, અહીંયા સ્વર્ગ જેવું જ અહીંયા લાગશે એમ.
હા હા, આ એમ લાગે ધરતી.
તો એવું છે. જો પપ્પાને સુવિચાર એવું કહેવા માંગે છે. અહીંયા મમ્મી બેસી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ આપ.
સંનિયમેન્દ્રિય ગ્રામમ સર્વત્ર સમબુદ્ધય તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂત હિતે રતા.
તમારે શ્લોક છે ને મમ્મી સાંભળવા બહુ ગમે, પણ ખાલી કાંઈ સમજ ન પડે આપણને, સંસ્કૃત ભાષામાં હોય ને એટલે એનો અર્થ પણ સાંભળવાનું બહુ મજા આવે એમ.
ન પડે. ગમે બહુ.
તો અહીંયા જો પ્રાશિવભાઈ જો ટોપલી, ખાલી ટોપલીમાં શું હોય વળી, આનથી રમાય ને ટોયસથી, એને ખાલી ટોપલીથી રમવું હોય, ટોયસ બાજુમાં પડ્યા હોય.
લે, હાલે.
જો જો
ધના ફેંકી દેશે.
હમણાં ફેંકી દેશે. જો
અરે પ્રાચી વારે.
એને ખાલીથી જ રમવું છે. પ્રાશિવ શેનાથી રમવું છે? તને નીની આવી હતી દીકુ આજે?
કાલ ગયા.
ઓલા ભાઈ પાછળ નકરું પોપડા ચલાવતા હતા, તને નીની આવી ગઈ હતી? એ લગનમાં ગયો તો તું લગનમાં કાલે ક્યાં ગયો તો?
આખી વધી ગઈ.
હુઈ હુઈ નાખું હોજી ગઈ માં દીકાની. હે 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 હમ શું છે?
ક્યાં ગયો તો કાનો? કાનો પ્રાશિવ, પ્રાશિવ ક્યાં ગયો તો કાલે?
લગ્નમાં કે લગ્નમાં.
લગ્નમાં ગયો તો તું? બધી વસ્તુ છે ને આમ પકડવાની અને ફેંકી દેવાની, બસ એ એનું કામ મેઇન. એ એ આ
જાતે ફેંકી દેજો.
જો ફેંકી દે હમણાં. કાનો બધું ફેંકી દેવાનું છે? હે, ફેંકી દેવા લેવા છીએ? એ પાછો હશે, ફેંકી દે ને પછી હશે. સારું ચાલો, તો મમ્મી ને પપ્પાએ તો રોજે નાસ્તો કરી લીધો હોય, આપણે જ બાકી હોઈએ તો આપણે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો જો આપણે છે ને થોડા ગાજર પડ્યા હતા, તો મમ્મીને કીધું ગાજરનો હલવો ખાવાની ઈચ્છા છે તો બનાવી દો એમ. તો મમ્મી જો અહીંયા ગાજરનો હલવો બનાવવાની તૈયારી કરવા માંડ્યા હે ને મમ્મી?
શિયાળો છે ને એટલે ગાજર ને દૂધીનો તો કરતા હોય,
થોડાક પડ્યા હતા એમ, અને હાર્દિકને ને બધાને દૂધીનો વધારે ભાવે એમ. આય ભાવે પણ દૂધી હોય ત્યાં સુધી દૂધીનો વધારે હે ને મમ્મી?
દૂધીનો વધારે ભાવે. આજે ગાજર છે એટલે ગાજરને સારું જ લાગે, પણ પછી સિઝન વગરના ગાજર ન આવે ને.
આ ગાજર થોડાક હે હમ હમ
અત્યારે શિયાળામાં ગાજર આવે, પછી દૂધી તો કાંઈ બારે માસ આવે.
હા હા. તો ચાલો મમ્મી શરૂઆત કરે છે ગાજરનો હલવો બનાવવાની.
ખાઈ
મમ્મી કેટલું ઘી લીધું?
મોટી બે ચમચી નાખી, આટલું છે ને બે ચમચી છીણ
હે, મોટી બે ચમચી અને આટલું જો ગાજરનો છીણ છે. ગાજર કેટલા હતા? ચાર પાંચ હતા ખાલી કા?
એટલા જ હતા.
ચાર પાંચ હતા, એમાં બે ચમચી મમ્મીએ ઘી નાખી દીધું છે. હવે ઘી આવે, ઘી ગરમ થઈ જાય ને એટલે શું કરવાનું? ગાજર શેકી નાખવાના એમાં પહેલા.
હમ હા, ગાજર શેકી નાખવાના, પછી ગાજર શીણ શેકાઈ જાય ને એટલે પછી દૂધ નાખી દેવાનું.
હા બરાબર,
પછી દૂધ જાડું થઈ જાય ને પછી ખાંડ નાખવાની, નહીતર પછી ખાંડ ને દૂધ ધારે નાખી દઈએ ને તો પછી જલ્દી બળે નહીં.
ઠીક. હા હમ હમ હા એવું થાય. હા તો જો ઘી ગરમ થઈ ગયું એટલે હવે ગાજરનું છીણ મમ્મીએ નાખી દીધું છે.
જો આપણે છીણ નાખી દઈએ
હવે કેટલું શેકવાનું મમ્મી એને?
એ આ શેકીએ ને છીણ આમ તો આટલું થઈ જશે, શેકાઈ જશે ને એટલે
એટલું જ થઈ જાય આવ. તો જો મસ્ત ગાજરનું છીણ શેકાય છે ને મમ્મી?
હમ એકદમ લાલ લાલ બનશે.
હા લાલ લાલ ગાજરના લાલ બને. ઓલા પપ્પાના ઘરેથી આવ્યા એ ઓરેન્જ જેવા છે, એ ગામડાના હોય ને, દેશી છે.
હા, એ દેશી હતા ને પાછા એટલે
અને ગામડે કેમ આવા લાલ નહીં થતા હોય ગાજર?
થાય ને, પણ એ લોકો છે ને બિયારણ અલગ હોય અને એ લોકો છે ને આ ગાજર હોય ને એ ઢોરને ખવડાવે.
બિયારણ અલગ હોય એનું? હા એવું હોય.
ઢોર ખાય ને ગાજર તો બહુ જ એને લોહી બને.
હા એવું હોય ને?
હા, એના ઉપર ઓલા આગળ હોય ને, હા હા, દૂધે સારું આવે ને.
દૂધ સારું આવે કે એવું કઈ હોય?
આપણે કેમ બધું શિયાળામાં ટમેટા ગાજર ને એવું ખાય તો લોહી બને સારું, એમાં ઢોરને તે આ ગાજરના ઉપર હોય ને આગળ હોય આવા છોડ હોય એવડા એ ઢોરને ખવડાવે.
હા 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 ઠીક, એવું હોય હે ને. તો જો મમ્મીએ તો છે ને ઢોરનું ને ખેતીનું ને બધું કરેલું છે એટલે એને ખબર હોય બધી.
હા, પછી અમે અમરેલી રહેતા ને એટલે પછી ત્યાં એ લોકો ઢોરવાળા હોય ને તો એ લાવે ને કેટલા ગાજર બધા ઢોરને ખવડાવી દે.
હા હમ હમ હે
હા, આપણને કહો આ ઢોરને ગાજર નાખી દે.
હા, આ માણસને ખાવાના ગાજર એમ. તો જો મસ્ત ગાજરનું છીણ શેકાય છે.
બહુ સારું.
હમણાં થોડીક વારમાં જરીક અમથું થઈ જવાનું, ચાર પાંચ જ ગાજર હતા એટલે હે ને.
હમ હમ આમાં ગળી જાય છે, તરત જ શેકાઈ જાય.
હમ તો જો અહીંયા છે ને આપણું ગાજરનું છીણ તે શેકાઈ ગયું છે. મમ્મી હવે દૂધ.
દૂધ નાખી દઉં.
ચાલો મમ્મી જો દૂધ, કેટલું દૂધ નાખવાનું કે અંદાજે નાખવાનું?
અંદાજે.
આપણે આમ ઘરે બનાવ ફૂલ આમ કેમ પ્રોપર રેસીપી ન એટલે આપણને અંદાજ આવે એ પ્રમાણે આપણે નાખવાનું.
હમ આપણને થાય કે આટલો હલવો છે, દૂધ તો સારું લાગે એમ.
હમ આટલું ગાજરનું છીણ.
દૂધ જાજુ હોય તો સારું લાગે એમ.
હા
દૂધ બળી જાય ને એટલે પેંડા જેવું થઈ જાય.
હા, માવો બની જાય એમ.
હા, એટલે એવું સારું લાગે. એટલે વધારે હોય તો કઈ વાંધો નહીં.
જો કેટલો મસ્ત કલર આવ્યો છે, કલર એટલો મસ્ત આવે ને કે મમ્મી
મસ્ત તો કેવો કેસરી રંગ.
હજી તો આખું બનશે એટલે લાલ થઈ જાય હે ને,
હા હા, આ તો સફેદ દૂધ આવે ને એટલે હમ લાગે.
એટલે ઓરેન્જ જેવો થોડોક થઈ જાય એમ. હા, હવે આને કેટલું ઉકળવા દેવાનું?
આખું જાડું થઈ જાય છે આ દૂધ ને ગાજર બંને.
હમ માવો બની જાય ત્યાં સુધી, કણી કણી થઈ જાય.
હા, માવા જેવું થઈ જાય જાડું, પછી પછી ખાંડ નાખવાની.
ઓકે હા. તો જો અહીંયા મમ્મીનું દૂધ તે મસ્ત આ હલવામાં ઉકળી ગયું છે.
જાડું થઈ ગયું છે, જાડું થઈ ગયું છે.
હવે ખાંડ નાખવાની ને, જાડું થઈ ગયું છે. હા, તો જો હવે
બે ચમચી મલાઈ નાખી દેવી.
મલાઈ નાખવાની.
મલાઈ નાખીએ ને તો કણી હારી પડે, માવા જેવું.
હા હા, તો જો અહીંયા મમ્મી બે ચમચી, વાવ, ફ્રેશ ફ્રેશ ઘરની મલાઈ હે મમ્મી.
હમ એટલે છે ને આમ કણી જેવું માવા જેવું થાય છે ને.
હા હા, હવે ખાંડ.
આપણે ખાંડ નાખી દઈએ.
ઓકે, તો ચાલો ખાંડ. ખાંડ તો તમને જેટલું ગળું ભાવતું હોય એ રીતે નાખવાની હોય ને મમ્મી?
હમ એ રીતે જેટલું ગળું ભાવતું હોય ને એટલું નાખી દેવાનું.
હમ હા, હવે ઉકાળવા દેવાનું.
હમ ચાર ખાંડનું પાણી ને પછી આખું જાડું થઈ જશે, જરાય દૂધનો ભાગ નહીં રહે, આમ એકદમ લચકો થઈ જાય છે.
હજી ખાંડનું પાણી થઈ જાય ને બધું બળી જાય. હમ હમ આમાં છે ને ઇલાયચી ને એવું નખાય કા મમ્મી? પણ મન નથી ભાવતું
હા, અમારે કોઈ ભાવતું નથી ને એટલે
ઇલાયચી ને બધાને કેવું આમ વસાણા બનાવે ને તો બધું નાખે, એવું કોઈ ન ખાય, એટલે અમે પ્લેન સાદું ને સિમ્પલ બનાવીએ. તો જો આપણે મસ્ત મજાનો હલવો બની ગયો છે. હવે મમ્મી ડ્રાયફ્રૂટ નાખવાનું.
હવે ડ્રાયફ્રૂટ નાખી દેવી હવે આટલો.
હમ ડ્રાયફ્રૂટ નાખી દેવાના. જો આટલી આવી કણી કણીને બધું દૂધ મમ્મી તાવે તો લઈ લો તો આગો. જો આવી રીતે મસ્ત બની જાય ત્યાં સુધી દૂધ બળી જાય, ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી. જો મમ્મી ડેકોરેશન કરે મમ્મી. તો ચાલો બધા મસ્ત મજાનો ગાજરનો
સારું લાગે. હલવો ખાવા ચાલો બધા.
તો જો આપણે છે ને બપોરનું જમવાય બેસી ગયા છીએ અને બપોરના જમવામાં જો શું લીધું છે, મૂળા ને રોટલો ને ભડથું, આપણો મેઇન ગાજરનો હલવો. અને અહીંયા જો મમ્મી શું ખાવ છો તમે?
ખીચડી છાશ
મમ્મીને ખીચડીને છાશ બહુ ભાવે ને.
બહુ ભાવે, ઠંડી ખીચડી.
છાશને બહુ મજા આવે ખાવાની.
તમે રોટલો ને એવું ખાઈ લીધું?
એટલો ખાઈ લીધો પછી શાક લીધું.
હું છે ને પ્રાશિવને હિંચકાવતી હતી ને તો મમ્મી કહે કે ચાલ આપણે જમી લઈએ. ત્યાં પપ્પા આવ્યા તો મેં કીધું તો તમે ને પપ્પા બે બેસી જાઓ, હું પછી આવું એમ. હું થોડુંક એડિટિંગનું કામ કરતી હતી એમ. તે પછી આવીને તો મમ્મી જો જમીને ખીચડી ખાતા હતા લાસ્ટ, એણે રોટલો ને ભરથું ને બધું ખાઈ લીધું હતું. એટલે ચાલો તો બધા જમવા. અને જો હું ટેસ્ટ કરીને કહું કેવો બન્યો છે ગાજરનો હલવો, બહુ મસ્ત બન્યો છે. ચાલો બધા હલવો ખાવા. અહીંયા છે ને આપણે બપોર પછીના કેટલા મમ્મી સાડા ચાર વાગ્યા છે અને મમ્મી અત્યારે આવ્યા છે, મિટિંગમાં ગયા હતા ને તો તો આવીને જો અમે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં શું શું લીધું જો, સાની બે અને શેરડી. મમ્મી અહીંયા બેસી ગયા જો સાની ખાવા. હે ને મમ્મી?
<laughs> મમ્મી સાની ખાવા બેસી ગયા. ચાલો બધા સાની ખાવા.
ચાલો તો બધા સાની ખાવા. મમ્મી કેટલા ખબર બે વાગ્યાના મિટિંગમાં ગયા હતા, અત્યારે આવ્યા એ.
મિટિંગમાં અમારે બધું સમજવાનું ને એટલે વાર લાગે.
એવું હોય
હલ્દી કંકુ મિલન અમારે હમણાં આવે છે.
હમ
ઉત્તરાયણ જાય ને પછી અમારે હલ્દી કંકુ મિલન આવે, એમાં બધી વાતો હોય એ સમજવાની હોય, એટલે થોડીક વાર લાગે.
હમ બરાબર. તો જો એવું છે, મમ્મીને તો વાર લાગે. ચાલો તો બધા સાની ખાવા. કાળા તલ છે ને શિયાળામાં બહુ સારા સાની, અને કાળા તલનું તેલ બહુ સારું. બધા માલિશ કરવા ખાવામાં તે બધા બહુ યુઝ કરે કાળા તલનું તેલ.
માલિશ કરે,
અને જેમ બને એમ શિયાળામાં તમે જેમ સાનીને એવું બધું ખાવ તો તમારે શું છે બધા હાડકાં અને પાર્ટ્સ હોય ને બધા એ મજબૂત બને એમ શિયાળામાં.
મજબૂત બને.
એટલે સાનીને એવું બધું શિયાળામાં એટલે જ વધારે આવે એમ.
શિયાળામાં આપણું શિયાળામાં આપણી નસું જકડાઈ જાય ઠંડીના હિસાબે, એટલે આપણે તલની સાની ખાઈએ ને એમાં તેલ હોય, એટલે તેલ ખાઈએ ને એટલે આપણી નસની અંદર જે લોહીનું પરિભ્રમણ હોય ને એ બરાબર થાય.
હમ હમ હમ
એટલા માટે શિયાળામાં તલને એવું વધારે ખાવાનું.
હમ ચીકી ને
ચલો ઉત્તરાયણમાં આપણે નથી હોતું ચીકીને એવું તલની ચીકી ખાવાનું હોય એટલા માટે હોય એમ.
તો એવું હોય તો તમે બધાય તે ખાજો ભાઈ, જેને ભાવતી હોય ઈ. અમને તો જો ભાવે કે ન ભાવે એમ થોડીક થોડીક મારા પપ્પા મોકલા કરે ને આમ ખાધા કરવી કા મમ્મી?
પપ્પાને ઘરની મિલ રે
હમ ઘરની સાની હોય.
મિલ તો પણ સાની ઘરની કહેવાય ને એમ, મિલમાં થાય એટલે
હમ ઘરની મિલમાં જ થાય એટલે. આ આ સાનીની અંદર છે ને આમ ઓલી હોય ને એટલે તેલય બહુ આવે. તો અમુક આપણે રેડીમેડ બહારથી લઈએ ને સાની તો એ કોરા જેવી હોય અને આ તેલવાળી જ હોય એમ.
કોરી જેવી
બહાર બનાવે ને એ લોકો એવું કરે કે પીસે ને એટલે તેલ નીકળે ને તો એ તેલ લઈ લે. અને આની અંદર તો છે ને ફૂલ તેલવાળી જ હોય. આ નીચે તેલ એટલું હોય ને આમાં, પછી આ વ્હાઈટ તલમાં, બંનેમાં.
થતું હોય.
હમ અહીંયા જો બધા સાંજના જમવા બેસી ગયા સાંજનું. અને જો અહીંયા મિસ્ટર હાર્દિક આવી ગયા છે.
કેમ છો બધા?
મજામાં ને?
મજામાં મજામાં. શું લીધું છે તમે જમવામાં?
વાલોનું શાક, મૂળા, ભાખરી, લીસો લાડવો.
ભાખરી, લીસો લાડવો. મમ્મી જો અહીંયા બેહી ગયા છે. મમ્મી, તમે કેમ આવું લીધું રૂખું સુખું?
પછી કાલે સાંજે જમવા ગયા હતા એટલે બધું તેલવાળું ઓઇલવાળું ખાધું હોય એટલે સાંજે થોડું હળવું એમ.
હા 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 એટલે જો મમ્મીએ લીધું આટલો આમ તો બટકું લીધું છે રોટલાનું અને ખીચડી, હે ને? અને જો અહીંયા મમ્મી જો કેટલું શાક લઈ આવ્યા છે, કેટલું શાક લઈ આવ્યા હાર્દિક મમ્મી આટલું બધું.
હમ.
મમ્મી, બહુ સસ્તું હતું ને આજે?
વીસના કિલો મૂળા, પછી દસનો કિલો કોબીજ અને વીસનો કિલો ટામેટા.
હમ હમ તો સસ્તું હતું ને. જો આપણે તો હજી શાક ભડથું બપોરનું લીધું છે, ભાખરી લેવાની છે.
પાંચ પાંચ કિલો રીંગણા પણ છે, ફ્રીજમાં મૂક્યા છે.
હા.
ઓકે, તમે સરસ ફેંકા મારી દ્યો છો. તો ચાલો બધા જમવા. હું હાર્દિક બે છે ને બેઠા હતા અને શું જોતા હતા? જો અમારા ને અમારા વ્લોગ જોઈએ છીએ, બહુ મજા આવે હે ને હાર્દિક જોવાની કોમેડી બધી.
હા, મજા આવે ને કોમેડી. આ કોમેડી જોવી છે આપણે અત્યારે.
હા હા, એવું છે. જો મમ્મીને ને પપ્પાને ઓલી ગેમ રમાડી હતી ને, અમે રમ્યા હતા, એ વ્લોગ જોઈને બહુ હસવું આવે છે એમ, હે ને? અને કાલે હાર્દિક કે શું કહેતા તમે હમણાં કાલે?
આ પાછળ કામ ચાલે છે ને ત્યાં, તો રાતે સુવા નથી દેતા એમ અવાજ આવે રાખે.
હા, તો આપણે એને કમ્પ્લેન કરવી પડશે.
અને એ લોકોએ પરમિશન લીધી હોય ને, એમ નામ થોડુંક હોય પરમિશન.
હમ હા, પરમિશન તો એને લીધી જ હોય, બરાબર છે.
હમ
તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ.
અહીંયા જ કરી દે.
તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દી આવી જાય.
શેર કરો, બેલ બટન ભૂલતા નહીં, આવી જાય.
Bye bye.